નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યૂઝ સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ચાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડના સોનાની દાણચોરીનો સૂત્રધાર બળદેવ કોર્ટ પહોંચે તે પહેલા જ ઝડપી પડાયો. દુબઈથી ચાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડના સોનાની દાણચોરીમાં મુખ્ય સૂત્રધાર બળદેવ કોર્ટમાં હાજર થવા જાય તે પહેલા એસઓજીએ શનિવારે બપોરે અઠવાગેટ પાસેથી દબોચી લીધો છે. દેશના તમામ એરપોર્ટ પર આરોપીના નામે એલઓસી ઇસ્યુ કરવામાં આવી હતી. જેના કારણે બળદેવ ઉર્ફે પાર્થ શર્મા મનસુખ સખરેલીયાએ પોલીસ પકડથી બચવા અઠવાડિયા પહેલા દુબઈથી નેપાળ આવ્યો હતો. ત્યારબાદ તે નેપાળથી સુરત આવ્યો હતો. વધુમાં પોલીસે જણાવ્યું કે ઓગણત્રીસમી એપ્રિલ બે હજાર ત્રેવીસે સુરત એરપોર્ટ પર શારજાહની ફ્લાઇટમાં દુબઈથી ફેનિલ માવાણી અને નીરવ ડાવરીયા નવ પોઈન્ટ એકસો અઠ્ઠાવન કિલો સોનું રૂપિયા ચાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડનું લઈ આવ્યા હતા. આ સોનું બંને યુવકોને દુબઈમાં પાર્થ શર્માનું નામ ધારણ કરી બળદેવે આપ્યું હતું. સોનાની દાણચોરીમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે મગદલ્લા એસ.કે. નગર પાસે કારને અટકાવી તેમાં બેઠેલા ચાર શખ્સોની તલાશી લીધી હતી. જેમાં સોનાની પેસ્ટ બનાવી અન્ડરવેર અને બૂટની અંદર છુપાવી સાત પોઈન્ટ એકસો અઠ્ઠાવન કિલો સોનું ચાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડનું પકડાયું હતું. અત્યાર સુધીમાં આ ગુનામાં ફેનિલ માવાણી, નીરવ ડાવરીયા, ઉમેશ ઉર્ફે લાખો ભીખરીયા, સાવન રાખોલિયા, વિશાલ ઉર્ફે વિકી ગાબાણી પકડાયા છે. દુબઈમાં બળદેવને સોનું ડીએમ નામનો વ્યક્તિ આપતો હોવાની વાત સામે આવી રહી છે. એટલું જ નહીં, બળદેવના સુરત એરપોર્ટ પર કેટલાક ઓફિસરો સાથે સેટિંગ હોવાની પોલીસને શંકા લાગી રહી છે. જ્યારે કરોડોના સોના સાથે બે યુવકો પકડાયા ત્યારે બળદેવે સુરત એરપોર્ટના એક ઓફિસરને બંને યુવકોના ફોટા મોકલ્યા હોવાની વાત પોલીસના ધ્યાને આવી છે. આથી પોલીસે તેનો મોબાઈલ મેળવી સરકારી ઓફિસરની સંડોવણી બાબતે પુરાવા એકત્ર કરવા તજવીજ શરૂ કરી છે.